બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતાને કારણે ભારતના અને ગુજરાત રાજ્યના બાંગ્લાદેશના પ્રોસેસિંગ ઉદ્યોગોને કેમિકલ સપ્લાય કરનારા ઉદ્યોગકારોના નાણાં ફસાયા છે. સાથે જ કેમિકલ ઉદ્યોગ સાથે સંકળાયેલી નાના મોટા ઉદ્યોગકારોને સપ્લાયર્સને મોટો ફટકો પણ પડ્યો છે. ગુજરાત ચેમ્બર્સ ઓફ કોમર્સના કેમિકલ ટાસ્ક ફોર્સના પ્રમુખ યોગેશ પરીખે જણાવ્યું હતું કે બાંગ્લાદેશની આ રાજકીય અસ્થિરતાને સૈન્ય કાબૂમાં લે પછી જ રાબેતા મુજબ વેપાર અને આર્થિક વ્યવહાર ચાલુ થઈ શકશે.
બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ થઈ રહી છે અને જે એટેક થઈ રહ્યો છે, એના હિસાબે આપણે ગુજરાત ડાયસ્ટફ મેન્યુફેક્ચર એસોસિએશનના ઓછામાં ઓછા છસોથી સાતસો જે કારખાનાઓ અહીંયા છે, એમાંથી બસો એક કારખાનાઓ જે એક્સપોર્ટ કરી રહ્યા છે, એમને અત્યારે મુશ્કેલી પડી શકે એમ છે. હાલમાં જે અત્યારે મટીરિયલ ત્યાં ઇન થઈ ગયેલું છે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. એ તો જ્યારે ક્લિયર થશે સિચ્યુએશન ત્યારે બધું ક્લિયર થઈ જશે. પરંતુ હવે પછીનો જે બિઝનેસ કરવાનો આવશે અથવા તો ઉદ્યોગોમાં ચાલવાનું આવશે, એ ત્યાં આગળ ઉદ્યોગો નહીં ચાલે અને બંધ રહેશે તો ચોક્કસ અહીંયાની ગુજરાતની જે ઇન્ડસ્ટ્રી છે એ મુશ્કેલીમાં મુકાશે. એટલા માટે મિલિટરી શાસનમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ત્યાં થાળે પડે અને શાંતિ થાય, શાંતિ સ્થપાય એવું આપણે ઈચ્છા રાખીએ છીએ.